નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે electrical assistant વિદ્યુત સહાયકની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાય છે તેને લગતા પ્રશ્નો જોવાના છીએ. તે MGVCL, UGVCL, DGVCL, PGVCL કે GETCO દરેક કંપનીમાં આ પ્રશ્ન પૂછાય છે તેવા પ્રશ્નો આપણે જોવાના છીએ. પણ મિત્રો, આજનો આ જે વિડીયો છે તે તમારા માટે ખાસ થવાનો છે. ખાસ એટલા માટે કે જો તમે આજનો આ વિડીયો કમ્પ્લીટ પૂરો જોશો અને અંદરના જો બધા જ જવાબ તમે સાચા કમેન્ટ કરશો તો તમને આપણી એપ્લિકેશન તરફથી સાતસો નવ્વાણુંવાળો જે ફૂલ કોર્સ છે તે એકદમ ફ્રીમાં મળશે. વિનર માટે અમુક શરતો પણ રાખેલી છે, તે પણ તમારે ધ્યાનમાં લેવાની રહેશે. પહેલા નંબરવાળા સ્ટુડન્ટને છે સાતસો નવ્વાણુંવાળો કોર્સ મળશે, તેને પછી PGVCL, MGVCL, UGVCL, DGVCL કે GETCO તે કહેશે તે કોર્સ તેને ફ્રીમાં આપવામાં આવશે અને જે બીજા નંબરમાં હશે તેને બસો બાવીસવાળો કોર્સ છે તે ફ્રીમાં મળશે. પણ તેના માટે અમુક શરતો છે તે પણ જોઈ લેજો. તો આની અંદર જે વિનર હશે અને જેને ફ્રીમાં મળવાનું છે તેને છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ, સૌથી વધારે અને સાચી કમેન્ટ કરેલી હોવી જોઈએ. વિડીયોની અંદર સૌથી વધારે અને સાચી કમેન્ટ કરેલી હોવી જોઈએ, સાચો જવાબ આપેલો હોવો જોઈએ અને વિડીયોને લાઇક કરેલો હોવો જોઈએ. જો આ ત્રણેય પૂરું હશે તો જ તેને ફ્રીમાં કોર્સ મળશે. જે પહેલા નંબરે હશે તેને ફ્રીમાં કોર્સ મળશે. આજે પાંચ તારીખ છે, આનું રિઝલ્ટ આપણે આવતી પંદર તારીખે મૂકીશું. દસ દિવસની અંદર જેટલા પણ વિડીયોઝ આવે તે બધાની અંદર તમારે આ સેમ વસ્તુ કરવાની છે, સાચા જવાબ આપવાના છે. એટલે પંદર તારીખે આપણે છે તેના વિનર પણ અનાઉન્સ કરી દઈશું અને તેને ફ્રીમાં કોર્સ આપી દઈશું. વિડીયો દરરોજ સાડા આઠ વાગે આપણી યુટ્યુબ ચેનલ ઉપર દરરોજ આવી જશે. તો હવે મિત્રો આપણા પ્રશ્નો ચાલુ કરીએ. જે મિત્રોને ખબર છે તે સાથે સાથે કમેન્ટ કરતા જજો. તો મિત્રો, પહેલો પ્રશ્ન એવો છે કે સર્કિટ બ્રેકર એ સર્કિટ બ્રેકર એ કેવી ડિવાઇસ છે, આવો પ્રશ્ન તમને પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈશું. Option A current controlling device છે, option B current limiting device છે, option C current interrupting device છે કે ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. સર્કિટ બ્રેકર એ કયા પ્રકારની ડિવાઇસ છે? ચાલો, જે મિત્રોને ખબર હોય તે સાથે સાથે કમેન્ટ કરતા જજો. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે option C current interrupting device છે. સર્કિટ બ્રેકર છે એ કરંટ ઇન્ટરપ્ટિંગ ડિવાઇસ છે. આ બધા પ્રશ્નો છે તે મિત્રો આપણે વીએસ એક્ઝામમાં ઉપયોગમાં આવશે. બધા પ્રશ્ન સરખી રીતે જોતા જજો, પછી સાથે સાથે જવાબ આપતા જજો. MGVCL, UGVCL, DGVCL, GETCO બધી કંપનીઓ માટે છે તે આ પ્રશ્નો ઉપયોગી છે, એટલે બધાને આ પ્રશ્નો જોવાના છે.
તેના પછી મિત્રો, આપણો આગળનો પ્રશ્ન છે કે લાઇન પરના સર્જ વોલ્ટેજ વખતે નીચેના પૈકી કઈ ડિવાઇસ સપ્લાયને ઓટોમેટિકલી ડિસ્કનેક્ટ કરે છે? પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો. લાઇન પરના સર્જ વોલ્ટેજ વખતે નીચેના પૈકી કઈ ડિવાઇસ સપ્લાયને ઓટોમેટિકલી ડિસ્કનેક્ટ કરે છે? તો તેના ઓપ્શન જોઈશું. Option A earth leakage, option B lightning arrester, option C isolator કે ઓપ્શન ડી સર્કિટ બ્રેકર. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ પણ કરી દેશે. લાઇન પરના સર્જ વોલ્ટેજ વખતે નીચેના પૈકી કઈ ડિવાઇસ સપ્લાયને ઓટોમેટિકલી ડિસ્કનેક્ટ કરે છે? તો આ પ્રશ્નની અંદર મિત્રો, આપણો સાચો જવાબ છે option D circuit breaker. Line પરના સર્જ વોલ્ટેજ વખતે છે તે સર્કિટ બ્રેકર ડિવાઇસ છે તે સપ્લાયને ઓટોમેટિકલી ડિસ્કનેક્ટ કરે છે સર્કિટ બ્રેકર. જે મિત્રો ઓપ્શન ડી આપેલો છે તેનો જવાબ સાચો છે. હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન પ્રશ્ન છે, મોડર્ન અતિ હાઈ વોલ્ટેજ પાવર સિસ્ટમમાં સર્કિટ સેપરેટ એટલે કે સર્કિટ બ્રેકર, સર્કિટ સેપરેટનો મતલબ થાય સર્કિટ બ્રેકર તરીકે નીચેના પૈકી કયું બ્રેકર સૌથી વધારે વપરાય છે? મોડર્ન અતિ હાઈ વોલ્ટેજ પાવર સિસ્ટમમાં સર્કિટ બ્રેકર તરીકે નીચેના પૈકી કયું બ્રેકર સૌથી વધારે વપરાય છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તેના ઓપ્શન છે option A air circuit breaker, option B છે earth leakage circuit breaker, option C છે એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકર કે option D sulphur hexafluoride એટલે કે એસએફ સિક્સ. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. આ પ્રશ્નની અંદર મિત્રો, આપણો સાચો જવાબ રહેશે option D sulphur hexafluoride circuit breaker એટલે કે એસએફ સિક્સ. મોડર્ન અતિ હાઈ વોલ્ટેજ પાવર સિસ્ટમમાં સર્કિટ બ્રેકર તરીકે સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ સર્કિટ બ્રેકરનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન છે, પાવર વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં એમસીબીનો ઉપયોગ કેટલા એમ્પિયર સુધી કરવામાં આવે છે? પાવર વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં એમસીબીનો ઉપયોગ કેટલા એમ્પિયર સુધી કરવામાં આવે છે? તો તેના ઓપ્શન છે ઓપ્શન એ સોળ એમ્પિયર, ઓપ્શન બી પચીસ એમ્પિયર, ઓપ્શન સી બત્રીસ એમ્પિયર કે ઓપ્શન ડી ત્રેસઠ એમ્પિયરથી વધારે. પાવર વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં એમસીસીબીનો ઉપયોગ કેટલા એમ્પિયર સુધી કરવામાં આવે છે? ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. ચાલો, જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ કરી દેજો, કેમ કે સાતસો નવ્વાણું વાળો કોર્સ ફ્રી મળશે. જે મિત્રો વધારે કમેન્ટ કરશે સાચી અને વધારે, તેને છે તે ફૂલ કોર્સ ફ્રીમાં મળવાનો છે. તો આ પ્રશ્નની અંદર મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ત્રેસઠ એમ્પિયરથી વધારે. પાવર વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં એમસીસીબીનો ઉપયોગ છે તે ત્રેસઠ એમ્પિયરથી વધારે હોય ત્યારે કરવામાં આવે છે.
હવે તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, એમસીબીમાં કોન્ટેક્ટ બ્રેકિંગ વખતે ઉત્પન્ન થતી આર્કને બુઝતા કેટલો સમય લાગે છે? એમસીબીમાં કોન્ટેક્ટ બ્રેકિંગ વખતે ઉત્પન્ન થતી આર્કને બુઝતા કેટલો સમય લાગે છે? તો તેના ઓપ્શન છે, ઓપ્શન એ એકથી ત્રણ કલાક, ઓપ્શન બી એકથી ત્રણ મિનિટ, ઓપ્શન સી એકથી ત્રણ સેકન્ડ કે ઓપ્શન ડી ઝીરો સેકન્ડ. એમસીબીમાં કોન્ટેક્ટ બ્રેકિંગ વખતે ઉત્પન્ન થતી આર્કને બુઝતા કેટલો સમય લાગે છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરી દેશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, એકથી ત્રણ સેકન્ડ. એકથી ત્રણ સેકન્ડ જેટલો સમય લાગે છે. એમસીબીમાં કોન્ટેક્ટ બ્રેકિંગ વખતે ઉત્પન્ન થતી આર્કને બુઝતા એકથી ત્રણ સેકન્ડ જેટલો સમય લાગે છે. ચાલો મિત્રો, હવે તેના પછીનો પ્રશ્ન જોઈશું. એમસીબીમાં કોન્ટેક્ટ કઈ ધાતુના બનેલા હોય છે? એમસીબીમાં કોન્ટેક્ટ કઈ ધાતુના બનેલા હોય છે? તો તેની અંદર ઓપ્શન જોઈએ. Option A electrolyte copper, option B silver cadmium, option C silver graphite કે ઓપ્શન ડી ઉપરના બધા જ. એમસીબીમાં કોન્ટેક્ટ કઈ ધાતુના બનેલા હોય છે? ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરી દેશે. ફૂલ કોર્સના જે વિનર હશે તેને વીડિયો લાઇક કરેલો હોવો જોઈએ, ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ અને સૌથી વધારે કમેન્ટ અને સાચા કમેન્ટ હોવા જોઈએ, તે જ વિનર થશે. આગળ તમે જોયેલું હશે. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરના બધા જ. એમસીબીમાં કોન્ટેક્ટ છે તે ઇલેક્ટ્રોલાઇટ કોપર, સિલ્વર કેડમિયમ અને સિલ્વર ગ્રેફાઇટ આ બધાના જ બનેલા હોય છે, એટલા માટે ઓપ્શન ડી આપણો સાચો જવાબ હતો. જે મિત્રોએ ઓપ્શન ડી કમેન્ટ કરેલો છે તે મિત્રોનો જવાબ સાચો છે. તેના પછી હવે આપણો આગળનો પ્રશ્ન જોઈએ. એમસીબીની બાહ્ય બોડી શેમાંથી બનાવવામાં આવે છે? એમસીબીની જે બાહ્ય બોડી હોય છે તે શેમાંથી બનાવવામાં આવે છે, આવો પ્રશ્ન પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈએ. Option A rubber, option B P V C એટલે કે polyvinyl chloride, option C thermoplastic કે થર્મોસેટિંગ મટીરિયલ કે ઓપ્શન ડી કાચું. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરી દેશે. એમસીબીની બાહ્ય બોડી શેમાંથી બનાવવામાં આવે છે? તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, થર્મોપ્લાસ્ટિક કે થર્મોસેટિંગ મટીરિયલ. એમસીબીની જે બાહ્ય બોડી આવે છે તેને આપણે થર્મોપ્લાસ્ટિક અથવા તો થર્મોસેટિંગ મટીરિયલમાંથી બનાવવામાં આવે છે. ઓપ્શન સી જે મિત્રોએ કમેન્ટ કરેલો છે તે મિત્રોનો સાચો જવાબ છે.
તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈશું, એમસીબીમાં શોર્ટ સર્કિટ વખતે કયું પ્રોટેક્શન કાર્ય કરે છે? એમસીબીમાં શોર્ટ સર્કિટ વખતે કયું પ્રોટેક્શન એટલે કે મિકેનિઝમ કાર્ય કરે છે? આવો પ્રશ્ન પૂછેલો છે. ઓપ્શન જોઈએ, option A thermal thermal protection, option B magnetic protection, option C pneumatic protection કે ઓપ્શન ડી કેમિકલ પ્રોટેક્શન. એમસીબીમાં શોર્ટ સર્કિટ વખતે કયું પ્રોટેક્શન કાર્ય કરે છે? ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરી દેશે. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી મેગ્નેટિક પ્રોટેક્શન. એમસીબીમાં શોર્ટ સર્કિટ વખતે છે તે મેગ્નેટિક પ્રોટેક્શન કાર્ય કરે છે. અંદર જે મેગ્નેટ ઉત્પન્ન થાય છે તેના દ્વારા છે તે કાર્ય કરે છે. જે મિત્રો ઓપ્શન બી આપેલો છે તેનો જવાબ સાચો છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, એમસીબીનું પ્રાઇમરી ફંક્શન ખાલી જગ્યા છે. એમસીબીનું પ્રાઇમરી ફંક્શન ખાલી જગ્યા છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ માનવ સલામતી કે રક્ષણ, ઓપ્શન બી ઇન્સ્ટોલેશનનું રક્ષણ, ઓપ્શન સી એ અને બી બંને કે option D earth current protection. એમસીબીનું primary function ખાલી જગ્યા છે. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી એ અને બી બંને, માનવ સલામતી કે રક્ષણ અને ઇન્સ્ટોલેશનનું રક્ષણ. આ એ અને બી બંને છે તે સાચા છે. એમસીબીનું પ્રાઇમરી ફંક્શન હોય છે તે માનવ સલામતી અને ઇન્સ્ટોલેશનનું રક્ષણ કરવાનું હોય છે. ઓપ્શન સી આપણો સાચો જવાબ. તેના પછી આપણો આગળનો પ્રશ્ન છે, એમસીબીને સર્કિટની ખાલી જગ્યામાં જોડવામાં આવે છે. એમસીબીને સર્કિટની ખાલી જગ્યામાં જોડવામાં આવે છે. આ પ્રશ્ન બધા મિત્રોને આવડવો જોઈએ, ફરજિયાત બધા મિત્રોને કમેન્ટ કરવાની છે. ઓપ્શન એ સિરીઝમાં, ઓપ્શન બી પેરેલલમાં, ઓપ્શન સી સિરીઝ અને પેરેલલમાં કે ઓપ્શન ડી એક પણ નહીં. એમસીબીને સર્કિટની ખાલી જગ્યામાં જોડવામાં આવે છે. ચાલો, બધા મિત્રોને ફરજિયાત કમેન્ટ કરવાની છે. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ સિરીઝમાં. એમસીબીને સર્કિટની સિરીઝમાં જોડવામાં આવે છે. યાદ રાખી લેજો મિત્રો, એમસીબીને હંમેશા સર્કિટની સિરીઝમાં જોડવામાં આવે છે. જે મિત્રોએ ઓપ્શન એ આપેલો છે તેનો જવાબ સાચો છે.
તેના પછી હવે આપણો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, એમસીબીમાં વધારે ખરબચડા થયેલા કોન્ટેક્ટને સ્મૂધ કરવા માટે શું વાપરી શકાય? એમસીબીમાં વધારે ખરબચડા થયેલા કોન્ટેક્ટને આપણે સ્મૂધ કરવા હોય તો આપણે શેનો ઉપયોગ કરીને તેને સરખા કરી શકીએ? તો તેના ઓપ્શન છે, option A smooth flat file, option B smooth emery paper, option C carbon tetrachloride એટલે કે સીટીસી સોલ્યુશન અને ઓપ્શન ડી ઉપર આપેલા તમામ. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી ઉપરના બધા જ. એમસીબીમાં વધારે ખરબચડા થયેલા કોન્ટેક્ટને આપણે સ્મૂધ કરવા માટે આ ત્રણેય વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ: smooth flat file, smooth emery paper અને કાર્બન ટેટ્રાક્લોરાઇડ સોલ્યુશન. આ ત્રણેયનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. જે મિત્રો ઓપ્શન ડી આપેલો છે તે મિત્રોનો જવાબ સાચો છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન છે, સર્કિટ બ્રેકરના કોન્ટેક્ટનું મટીરિયલ નીચેના પૈકી કયું હોય છે? સર્કિટ બ્રેકરના કોન્ટેક્ટનું મટીરિયલ નીચેના પૈકી કયું હોય છે? તો તેના ઓપ્શન છે, ઓપ્શન એ કોપર કે copper tungsten, option B stainless steel, option C mild steel કે ઓપ્શન ડી એલ્યુમિનિયમ. સર્કિટ બ્રેકરના કોન્ટેક્ટનું મટીરિયલ નીચેના પૈકી કયું હોય છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. ચાલો મિત્રો, તમારે પણ સાતસો નવ્વાણું વાળો ફ્રીમાં કોર્સ લેવો હશે તો કમેન્ટ પણ કરવી જોશે. બધા પ્રશ્નોની સાથે સાથે કમેન્ટ પણ કરતા જજો. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ કોપર કે કોપર ટંગસ્ટન. સર્કિટ બ્રેકરના કોન્ટેક્ટનું મટીરિયલ છે તે કોપર અથવા કોપર ટંગસ્ટનનું બનેલું મટીરિયલ હોય છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે, જ્યારે સર્કિટમાં કોઈ ફોલ્ટ ઉદ્ભવે ત્યારે કઈ ડિવાઇસ બ્રેકરને સંદેશો મોકલે છે? જ્યારે સર્કિટની અંદર કોઈ ફોલ્ટ ઉદ્ભવે છે ત્યારે કઈ એવી ડિવાઇસ છે જે બ્રેકરને સંદેશો મોકલે છે? તો તેના ઓપ્શન છે, option A fuse, option B isolator, option C relay કે ઓપ્શન ડી ટાઈમર. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી રિલે. જ્યારે સર્કિટમાં કોઈ ફોલ્ટ ઉદ્ભવે છે ત્યારે રિલે જે છે તે બ્રેકરને સંદેશો મોકલે છે. યાદ રાખી લેજો, આ એમપી પ્રશ્ન છે. તો મિત્રો, આજના આ વિડીયોના આપણા પ્રશ્નો છે તે અહીંયા પૂરા થશે. બધા પ્રશ્ન આઈએમપી હતા, ધ્યાનથી તમે જોયા હશે હું આશા કરું છું, કેમ કે પરીક્ષાની અંદર તે પૂછાય એવા પ્રશ્નો છે અને બધા પ્રશ્નોની અંદર તમે સારી કમેન્ટ પણ કરેલી હશે.
જે મિત્રોએ વધારે કમેન્ટ કરેલી છે, લાઇક કરેલી છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તે મિત્રોને છે તે પંદર તારીખના દિવસે સાતસો નવ્વાણુંવાળો કોર્સ ફ્રીમાં આપવાનો છે. આપણે વિડીયોની અંદર અનાઉન્સ પણ કરી દઈશું કે કોણ વિજેતા છે. તે પહેલાં હજુ આપણે ઘણા બધા વિડીયો આવવાના છે, તેની અંદર પણ સેમ પ્રોસેસ તમારે આ વિડીયોની અંદર જેમ કરી છે તે જ રીતે કરવાની છે. પછી પંદર તારીખના દિવસે આપણે બધા વિડીયોની અંદરથી એનાલિસિસ કરીશું અને જે મિત્રએ વધારે કમેન્ટ, લાઇક્સ કરેલી છે તે મિત્રોને છે તે સાતસો નવ્વાણુંવાળો કોર્સ આપણે ફ્રીમાં આપીશું. તો મિત્રો, હવે મળીશું કાલના વિડીયોમાં. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ધન્યવાદ.